ડીસામાં નગરપાલિકા ક્યાંક ને ક્યાંક સફાઈની સુવિધા પૂરી પાડવામાં નિષ્ફળ સાબિત થઈ રહી છે અને લોકોને પાલિકા આ નિષ્ફળતાને પગલે ગંદકીનો ભોગ બનવું પડી રહ્યું છે. ત્યારે શહેરના હાર્દ સમાન ગાયત્રી મંદિર નજીક ડોક્ટર હાઉસ નજીક એક કોહવાયેલો પશુ મૃતદેહ લોકો માટે મુશ્કેલીનું કારણ બન્યો છે. આ દ્રશ્યો છે ડીસા શહેરના ગાયત્રી મંદિરના નજીકના દ્રશ્યો. ગાયત્રી મંદિર નજીક શહેરની મોટાભાગની હોસ્પિટલો આવેલી હોવાને લીધે આ વિસ્તારને ડોક્ટર હાઉસ તરીકે ઓળખવામાં આવે છે અને ના માત્ર ડીસાથી પરંતુ રાજસ્થાન સુધીના દર્દીઓ અહીં સારવાર લેવા માટે આવતા હોય છે અને તેને લીધે આ વિસ્તારમાં લોકોની અવરજવર ખૂબ જ મોટા પ્રમાણમાં રહેતી હોય છે. પરંતુ આ વિસ્તારમાં પાલિકા સફાઈની સુવિધા આપવામાં નિષ્ફળ સાબિત થઈ રહી છે. તમે જોઈ શકો છો કે રસ્તા ઉપર એક જ પશુનો કોહવાયેલો મૃતદેહ નજર પડી રહ્યો છે અને તેમાંથી અસહ્ય દુર્ગંધ આવી રહી છે. તેને લીધે આસપાસના દવાખાનામાં સારવાર લેવા માટે આવતા દર્દીઓની સાથે સ્થાનિક વેપારીઓની પણ હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. આ મૃતદેહમાંથી એટલી દુર્ગંધ આવતી હતી કે સ્થાનિક વેપારીઓએ આ દુર્ગંધને ટાળવા માટે પશુના મૃતદેહ ઉપર કોથળો ઢાંકી દીધો હતો, પરંતુ તેમ છતાં પાલિકા દ્વારા આ પશુને દૂર કરવામાં ન આવતા સ્થાનિકોમાં ડીસા નગરપાલિકા પ્રત્યે ભારે રોષ જોવા મળ્યો હતો.
ડીસાની અંદર ડૉક્ટર ખેરાજગીરીના દવાખાના પાસે ડાયમંડ સોસાયટીની સામે નેશનલ હાઈવે ઉપર જે સર્વિસ રોડ આવેલો છે ત્યાં આગળ ગાયનું વાસરડું રાતની વાતનું મરેલું પડ્યું છે. ત્યાં કૂતરાએ ફેંદી નાખ્યું છે બહુ, બરોબર. એટલે આ ગાયની તાત્કાલિકમાં તાત્કાલિક નગરપાલિકાને મીડિયાના માધ્યમથી જાણ થાય અને તાત્કાલિક એને લેવડાવી અને એનું જે કાંઈ હોય વિધિ એ કરી લે. અને બાકી કૂતરાએ ફેંદી નાખી. ગાય હિન્દુ સમાજ માટે એક રૂપ દેવીનું આપેલું છે કે એમાં 33 કરોડ દેવી દેવતાઓ છે. ત્યારે 33 કરોડ દેવી દેવતાઓ આખું પેટ ફેંદી નાખ્યું છે એનું કૂતરાઓએ. ત્યાં સુધી નગરપાલિકા શું કરી રહી છે હજુ સુધી કોઈને ખ્યાલ નથી. અને 5થી 10 મિનિટની અંદર નગરપાલિકા આવી અને આનો નિકાલ કરે એવી હિન્દુ સનાતન ધર્મ તરીકે મારી માગણી અને લાગણી છે. લોકોના દિલ દુભાવી રહ્યા છે. આ શું કરી રહી છે જનતાની અંદર? નગરપાલિકા સેવા કરે છે કે નથી કરતી? જનતાની સેવા તો થતી થશે પણ ગાયોની પણ સેવા થતી નથી. આવી મરેલી હાલતની અંદર 24-24 કલાક પડી રહે છે, 18-18 કલાક પડી રહે, ત્યાં સુધી કોઈ નિકાલ કરવામાં આવતો નથી. આવી નગરપાલિકાને નર્મ મારી અપીલ છે કે તાત્કાલિકના ધોરણે આવી અને ગાયનો નિકાલ કરે, ગાય માતાનો નિકાલ કરે. અસ્તુ, ભારત માતા કી જય.